કાનાભાઈ તો પાણીપુરીના રશિયા છે આની જેમ.
પણ કાનો ખાલી પૂરી અને પાણી જ તે. ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, કેમ છો બધા? જો આપણે બનાવીએ છીએ પરોઠા. આજે રોટલીનો લોટ બાંધ્યો. અમે લોકો ખાસું જાડી ઘીવાળી રોટલી અને તમને એકલાના પરોઠા.
ઓકે.
કાનાભાઈને બેસી ગયા છે મમ્મીને મેં નાસ્તો કરવા.
હવે જરા બેસી ગયા.
મેં ઘી નથી ખાધું.
કાના, બાપા સીતારામ.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કે હાલો બધા નાસ્તો કરવા, પરોઠા ને ચટણી અને ચા. કાનો ચા પીતો થઈ ગયો.
કાના, તું તો રોટલી ખાસ ને.
એને એવી બનાવી દીધી ઘી વાળી.
સ્કૂલ ટાઈમ થઈ ગયો છે કાના તારો, નહીં? કેટલા વાગ્યા?
ભલે.
7:35.
શેતાની આવે ને.
હજી 45 બસ, 45 46 બસ આવે, 7:45 એટલે 7:40 જઈએ ને તો ચાલે.
10 મિનિટ છે. જો મારાથી બોલાતું નહીં.
શરદી થાય ને એટલે એવું જ થાય. મને તો કેવું થતું, મારે તો એક બે ભજન એવા ઘોઘલા છે ગવાણા હતા, તોય પણ
કાના સ્માર્ટી બોય લાગે તું તો, ફૂટી બોય, ક્યુટી. હે.
કે કઈ નહીં લો હવે, નાયા નથી,
હા, લઈ લો.
નાયા નથી કે નાવા જાઓ,
હા, હવે ના અવાજ જઉં છું કાના.
પછી નાસ્તો કરી લો.
શરદી થાય ને એટલે કંઈ મૂડ જ ના રહે અને મારી હાલત 3-4 દિવસથી એવી જ છે. અત્યારે 4 વાગ્યા છે, ચા પીને બેઠો છું. કાનો આવી ગયો. કાનો આવ્યો ત્યારે હું સૂઈ ગયો હતો, સૂતો હતો.
ઓલી ડોલ લઈ ગયા તમે?
હા,
આવીને ભાઈ બખાડો ચાલુ કર્યો, પછી મારી ઊંઘ ઉડી, થોડી થોડી વાર સૂઈ રહ્યો. હવે કાના ભાઈ અમારા
પપ્પા, એક વાત કહું?
સ્કેટિંગ રમે છે.
અને શાક રોટલી આજે સ્કૂલમાં હતું ને બટેકાનું, ઘરે બટેકાનું શાક બનાવ્યું, મને નતો ખાવ. મમ્મા પૂછ્યા વગર પાછા બનાવી દીધા.
હે હે, પૂછ્યા વગર.
હા,
કાનો સરપ્રાઈઝ આપી પાસ્તા.
તો પગ લઈ લે, ઢીસું થઈ ગયો.
આવા દે, આવા દે.
દોરી બાંધે.
એ સારું લે, એને જાતે જાતે પાછું જતું રે.
ના આવે તો આમ ખેંચી લેવાય.
હમણાં મેં પગ અડાડી દીધો ને, આમ તો ફટાક દઈને પગમાં આવી ગયો, વાગ્યું હો જોરદાર. એ અરે વાગે નહીં હો.
કાના કપડા નીકળશે, પાણી ટીપા પડશે. પોતું લેવા જવું, લઈ જાય તો લઈ જવી હે પોતું લેવા તો લઈ જાઓ.
હવ.
પોતું હા ઓલું થઈ ગયું છે મને,
કારણ ટ્યુશન મૂકવા જાઉં છું, મને કે જોડે લઈ જવી છે.
આવતું
મેં તો હાલો, પોતું કંઈક લેવું છે. એવું પોતું લેવાનું?
એટલે હું કાલ કે મેં હું વિમલ હારે હારે જઈશ લઈ દેવું. પોતું હા ઓલું થઈ ગયું છે, બગડી ગયું.
વાંધો નહીં, હું અત્યારે બાઇક લઈને જાઉં છું.
પણ તું ટેમ્પો લઈને જતો રહેશ ને રોજ
ના, આજે બાઇક લઈને જવાનું છે, તો પાછો જવાનું.
તો Manisha લઈ જવાનું.
ચાલો તાર કાનાલાલ, ઓ કાનાલાલ, ટ્યુશન ટાઈમ થઈ ગયો, શું કરે તું?
હાલે
લો તમે આવો પછી હું જાઉં. હા, મારે દાવણું મૂકવા જાઉં.
જતા બંધ કરે.
હા, તો એવું.
ચલો કાના, બેગ લઈ લે.
તમે આવો.
હા, જો કાના ભાઈ, બાય બાય.
હા, હું આવું છું.
હાલો, આજે આગળ બેસી, આગળ બેસી.
આજે આગળ બેસી. પૂરી આપી દો ને, ગ્લાસમાં પાણી આપી દો.
ટ્યુશન જતા હતા ને પાણીપુરીની લારી જોઈ ગયા ત્યાં બે જણા કે અમારે પાણીપુરી ખાવી છે.
ચલો, એ કરી દો અમારે.
કાનાભાઈ તો પાણીપુરીના રશિયા છે આની જેમ. નહીં,
પણ કાનો ખાલી પૂરી અને પાણી જ તે, મસાલો ના ભરવા દે.
તમે બે જણા ખાઓ, મને તો ખાવાની ઈચ્છા નથી.
તમે બહુ ખવાય એટલે ખાઈશું
નહીં, મને ઈચ્છા નથી કોઈ ખાવાનું, કંઈક ભાવતું જ નથી ને એટલે.
તો થોડી ગરમ ગરમ ખાઈ લેવાય, મજા આવે.
કાના જો કાના કોરી અને કોરીમાં પાણી, મસાલો બસાલો કાંઈ નહીં કાનાને.
પાણી
આખા.
આપણે ઓલા પણ નતા બેઠા.
ઘડીક વાતો કરજો.
કેમ હસો છો બધા?
ગંગાસાગર.
કાનો હસાવે.
એ બોટ કોઈ દી ઊંધી ના પડે. આવી બધી હોડીઓ ઊંધી પડી જાય.
ચલો બધા ખાવા. આજે બહુ અલગ અલગ છે જો ભૂંગળા બટેકા હે, એક જગ્યાએ ભૂંગળા બટેકા હે, એક જગ્યાએ પકોડા હે.
આવી બધી હોડીઓ બહુ નહીં બેહવાનું.
એક જગ્યાએ ખીચડી હોય, એક જગ્યાએ કઢી હોય, એક જગ્યાએ
ના, ખીચડી કઢી આપણે બનાવી.
એ આપણે બનાવી.
ખીચડી હોય.
ખીચડી કઢી આપણે બનાવી. આપણે ખીચડી બનાવી સાદી ને વઘારી, કઢી બનાવી, રોટલા બનાવ્યા.
રોટલો.
તમારી રાહ હતી, અમે બધા ચાલુ કરી દીધું. તમે 2 દિવસથી લેટ આવો છો એટલે.
પપ્પા, એક પ્રશ્ન પૂછું?
હા,
આપણા દેશનું રાષ્ટ્રીય ગાડી કઈ હે?
એટલે એવું ના હોય,
તો રાષ્ટ્રીય બાઈક કઈ હે?
એ કઈ ના હોય,
એવું કઈ ના આવે.
બાઈક ગાડીમાં ના આવે.
તને દેવો જ છે બધું.
મને ખબર, મને ખબર.
શું
શું
તો
એમ્બેસેડર રાષ્ટ્રીય ગાડી આપણી. આપણી ગાડી રાષ્ટ્રીય એમ્બેસેડર, પહેલી વહેલી એમ્બેસેડર છે, એટલે એમ્બેસેડર આપણી, એવું છે.
એમ્બેસેડર નહીં,
બાપુજી જાહેર કરી દીધું આજથી.
કાના પેલા ઈ એમ્બેસેડર જ હતી કા, અને અમે નાના હતા ને કાના, તો એવી ગાડી આવે ને તો એટલી બધી નવાઈ આવે ને નવાઈ, એ નામ બામ ન આવડે હો, ઢેબલી મોટર કેવી.
હા,
ઢેફલી મોટર?
હા કા તમે કહેતા હતા,
મુખ્યમંત્રી હોય તો એ હોય, મંત્રી, વડાપ્રધાન બધા પાસે એ જ ગાડી હોય, એમ્બેસેડર એટલી પ્રખ્યાત.
તમે કહેતા હતા ઢેબલી મોટર, અમે ઢેબલી મોટર કેવી.
હા, ઢેબલી મોટર.
અને રોડે નીકળે ને તો એવી એવી જોવાની મજા આવે ને, આમ નીકળે એમ કે ગાડી વાળા ભાઈ પાસે બૂમો પાડી.
અત્યારે યુનિક ગાડી થઈ ગઈ. કાના, કઈ ગાડી કહેવાય તારા મતે?
મારામાં આપણી
હા,
તારા મતે
છે પોર્સ.
પોર્સ રાષ્ટ્રીય ગાડી કહેવાય? એ તો બીજા દેશની કંપની છે.
બીજા દેશની, આપણા ભારતની કહું, ટેસ્લા.
હા હા, ભારતની ટેસ્લા નો, ભારતની કંપની કઈ? ટાટા, મહિન્દ્રા.
ટાટા. હા, મહિન્દ્રા, એ હારી ગાડી.
મહિન્દ્રા એટલે કે એમાં કઈ ગાડી એવો ઠાર.
હા, એ તો ઓફરોડિંગ નો રાજા હે.
ટાટા તો બહુ ટાઈમ નો કા,
ટાટા, ટાટા પાસે શું નથી? અલગ અલગ બધું.
ટાટા બિરલા.
હા, ચલો હવે આપણે જમવા બેસી જઈએ. હમણાં જ ઘરે આવ્યા છે.
શરદી છે, ગરમ ગરમ કઢી પી લો, મસ્તી થાય.
હા, શરદી હાલત ખરાબ કરી નાખી, મૂડ જ નથી રહેતો, કશું મૂડ નથી રહેતો.
છાપે
તમને કેમ બધું થઈ ગયું ખબર છે? દવા લાવે ને એટલે શરદીની કોઈ દિવસ દવા ના લવાય.
શરદીમાં છે નાસ જ લેવાય અને હળદર વાળું દૂધ પીવાય. નાસ લેવી એટલે શરદી મટે, અને શરદી મટે એટલે કફ થાય, અને હળદર વાળું દૂધ પીવે ને એટલે કફ બહાર નીકળે.
શરદી થાય ને.
પણ મને તાવ આવી ગયો હતો દીદી, એટલે મેં દવા લીધી હતી. પણ જબરજસ્ત શરીર નતું, તાવ હતો દીદી.
શરદીમાં શું થાય ખબર? ડોક્ટર શરદી મટે ને એવી એટલે એ બેસી જાય, પછી તમને તરત બે ત્રણ દી પછી તરત એ બે ત્રણ દી પછી તરત થાય.
આ બધું જામ થઈ ગયું છે અંદર, જાણે બધું ફીટ ફીટ થઈ ગયું હોય ને એવું હાલત છે અત્યારે મારી. વાલા ખાવા માંડ્યા. હાલો તારે આપણે ખાવા માંડવી.
વાળા ભૂંગળા બટાકા ખાય.
કાના ભાઈ લેસન કરવા બેઠા છે. શું કહે છે કાના?
ચોકલેટ લાવવાની.
શું લાવવાની?
ચોકલેટ,
એ શું હોય?
ચોકેટ ચોકેટ, उसका नाम चॉकेट नहीं, उसको चॉकेट नहीं बोलते।
ચોકેટ શું હોય?
ચોકલેટ, ચોકલેટ, ચોકલેટ.
એવું તો મેં કઈ જો સાંભળ્યું નથી. ચોકેટ શું? ચોકલેટ કેવી આવે?
એ તો ઊંધા, તમને ના આવડે.
નથી આવડે ને તો પછી મને ખબર જ નથી, હું ક્યાંથી લાવવાનો? મને આવડે જ નહીં તો હું ક્યાંથી લાવું?
જાઓ ને, કિટકેટ ખાવી છે.
એ
કિટકેટ
हमारे लिए भी एक लेके आना।
કિટકેટ અહીં નથી રાખતા. અહીંયા આગળ દુકાન છે ને, મંચ પર કાં તો ડેરી મિલ્ક.
મંચ, મંચ અથવા પર્ક હશે.
પર્ક લાવો.
મંચ ને પર્ક બે હરખી જ આવે નહીં?
હમ
પેલી નહીં ખાવું, ફાઈવ સ્ટાર એ ખાઈને જ આવ્યો ટ્યુશનમાં.
ક્યાં ખાધી?
તો પછી ના ખાવાની હોય.
કોને ખવડાવી?
એક ચોકલેટ થઈ ગઈ.
એ બર્થડે ની હતી ને આ જાડી એક છોકરી હતી.
કોનો બર્થડે હતો? કોનો બર્થડે હતો? જાડી
એવું ના કહેવાય, કોઈને એવું ના બોલાય હો દીકા.
કાના એવું લાગે.
તો કાના, તું શેનું લેસન કરે છે?
EVS ગુજરાતીની ચોપડી સ્કૂલમાં ભૂલી ગયો.
EVS, very good. શું કહેવું છે તમારું આ વિશે?
કઈ નહીં, એ કાલે ફરી બીજું એક વધારાનું વિષયનું લખવાનું થાય છે, બીજું શું કહું?
ભાઈ કાલે કાને રોશે બેઠો બેઠો.
તમે રસો.
અમે શું કામ રોવે? તું લેસન કરો.
હા, લેસન તારે કરવાનું છે, તારે લઈ જવાનું.
તો ઊંઘે ત્યારે આંખો બંધ હોય ત્યારે રડતા હોય આમ એ રડતા હોય.
તું તારું કરીને રાતે કેમ ન હું હજી ખબર હોય પેલા.
આમ આમ ચકડ્યો ફરે ગોળ ગોળ.
તારા ગોળ ગોળ ચકડું ફરક પાછું, ઘડીક આમ ન ફરે, ઘડીક આમ ન ફરે.
હા, આમ આમનો હું તો હોય તો આમનો થઈ ગયો હોય, ઘડીક આમનો થઈ ગયો હોય. હા કાના, તું એવું કરે છે? શું કરે મેડમ?
ફોવિડિયા જોતી હોય તો કાનો લેસન કરતો એની જોડે બે રહેવું પડે.
હા,
તો બેઠા બેઠા હું શું કરું? ટીવી તો હમણાં કહું તો એમાં કશું જોતા નહીં.
મમ્મીને ગયા છે વોક કરવા અને આપણે અમે ત્રણ જણા બેઠા છે.
હા, એ વોક કરવા ગયા તો બેઠી બેઠી એવું કરું, ફોન જોતી હોય.
આ ફોન જોવે છે, આપણે બેઠા છે અને કાનો ભાઈ લેસન કરે છે.
હા, લેસન કરે છે.
ડાયા ડાયા પ્રેમથી લેસન કરવા બેઠો છે. નહીં કાના? એ
કાન આપણે ઓલા ગુરુવારે બરોડા ગયા હતા, હજુ નતા આવ્યા.
કાના મજા આવી ગઈ હતી ને?
હજુ આપણે ઓલા રખડતા હતા રિલાયન્સ મોલમાં.
ના, વેસ્ટ સાઈડમાં.
હા.
હા, વેસ્ટ સાઈડમાં.
વેસ્ટ સાઈડમાં હતા આપણે.
હા,
મારે પેલું યાદ હે?
ડિક્લેથોન પેલું સ્કૂટર, તો સ્કૂટર
હા, સ્કૂટર બીજું.
એ ડિક્લેથોનમાં
એ ડિક્લેથોન.
એમાં સ્કૂટર પછી બીજું.
મેળો.
બીજું હું
એમાં મજા આવી ગઈ હતી.
વોલીબોલમાં તો હા બોલ,
ના. કહો. કહો. તમે કહો.
નથી ખબર.
સ્કૂટર ચલવ્યું હતું તે, બીજું શું ચલવ્યું હતું?
ફીસ વાળા નથી મજા આવી પેલા.
તે એમ તો કીધું મેળો તો કીધું મેં, મેળો ના કીધું.
હા,
એ તો આપણે ઘણા કેટલા વાગે ગયા હતા આપણે? 6 વાગે કા 6, 6:30 ગયા હતા આપણે.
6:30 આસપાસ.
થઈ ગયું.
થઈ ગયું, વેરી ગુડ. તો આજના બ્લોગમાં આટલું જ. મળીશું નવા બ્લોગમાં. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
આય કાના,
કાનો બન્યો ડેડકો.
આય લાઈ ઈવીએસની ચોપડી લાઈ, મોન રાખ.
બધાને હર હર મહાદેવ, બાય બાય.
કેમ?